નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના શિયાણી દરવાજા પાસે આવેલ કોળીવાસની અંદર ગણપતિ મહારાજની ધામધૂમપૂર્વક સ્થાપના કરવામાં આવી છે. હાલમાં તેમની આરતી, પૂજન, અર્ચન કરવામાં આવી રહ્યું છે. હાલની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મહારાષ્ટ્રીયન તહેવાર એવા ગણપતો ગણોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. લખતર સહિત સમગ્ર ગુજરાત રાજ્યના નાના નાના ગામડાઓ સુધી ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી આવી છે અને શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા તેમનું શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન, આરતી, પૂજા, થાળ ધરાવવાની અ, થાળ ધરાવીને ભક્તિ કરવામાં આવી રહી છે. ત્યારે આજે લખતર ગણ શિયાળી દરવાજા પાસે આવેલ કોળીવાસની અંદર અ, લોકો દ્વારા પધરાવવામાં આવેલ ગણપતિ મહારાજની પૂજા આરતી કરવામાં આવી હતી.